અગિયાર કરોડ એકતાળીસ લાખના ખર્ચે રોડનું નવીનીકરણ કરવામાં આવશે આમોદ તાલુકાના સરભાણ ગામે ધારાસભ્યના વરદ હસ્તે અગિયાર કરોડ એકતાળીસ લાખના ખર્ચે પ્લાસ્ટિક વેસ્ટમાંથી બનતા ચૌદ પોઈન્ટ સિત્તેર કિલોમીટર સરભાણથી પાલેજ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું જેમાં મોટી સંખ્યામાં ગામના સરપંચો આગેવાનો તેમજ ભાજપાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા સરભાણથી પાલેજ જતો માર્ગ ઘણા સમયથી બિસ્માર હાલતમાં હતો જે અંગે આસપાસના ગામ લોકોએ ધારાસભ્ય ડી કે સ્વામીને રજૂઆતો કરી હતી ત્યારે ધારાસભ્ય ડી કે સ્વામીએ ગામ લોકોની રજૂઆતને ધ્યાને લઈ સરકારમાં રજૂઆત કરતા રાજ્ય સરકાર દ્વારા સરબાણથી પાલત સુધીના ચૌદ પોઈન્ટ સિત્તેર કિલોમીટરના રોડને પ્લાસ્ટિક વર્ષનો ઉપયોગ કરી બનાવવાની મંજૂરી આપી હતી આ અંગે ટેન્ડર મંજૂર થતાં જ કોઈ આજ રોજ ધારાસભ્ય ડી કે સ્વામીના અવરદસ્તે રોડનું ખાતમુહૂર્ત કરાયું હતું આ પ્રસંગે આ મોત તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ મહામંત્રી હિતેશ પટેલ

ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ઘણા સમયથી સરકારમાં અમે રજૂઆત કરી સરકારની અંદર અનેકવાર કહેવામાં આવ્યું કે આ અત્યંત જરૂરી એવો રોડ સરભાણ પાલેજ જે ઘણા સમયથી ખૂબ જ ખરાબ હાલતમાં છે તો સરકારે અમારી રજૂઆત સાંભળીને લગભગ દસથી બાર કરોડ જેટલી રકમનો આ રોડ એમાંય પ્લાસ્ટિક વેસ્ટમાંથી એક જુદી પ્રક્રિયાથી આ રોડ આજે જ્યારે બનવા જઈ રહ્યો છે ત્યારે સરભાણ ચોકડી ખાતે આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ ખાતમુહૂર્તની અંદર ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ ઉત્સાહભેર હાજર રહ્યા ગામના આગેવાનો આજુબાજુના ગામના આગેવાનો તેમજ મંડળના પ્રમુખો પૂર્વ પ્રમુખ જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ તેમજ ગામના સૌ શ્રેષ્ઠીઓ ગામના સરપંચો એવા અનેક કાર્યકર્તાઓ આજે ખાતમુહૂર્તની અંદર હાજર રહી આ સરકાર દ્વારા જે રોડ મંજૂર કરવામાં આવ્યો છે એ પ્રોગ્રામની અંદર હાજર રહ્યા આજના દિવસે હું માનનીય મુખ્યમંત્રીશ્રીનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેઓએ ટૂંક સમયની અંદર અમારી આ રજૂઆતને ધ્યાને લઈ અને આ મંજૂર કરવામાં આવ્યો છે એ બદલ અમે તમામ જંબુસરના અને આમોદના કાર્યકર્તાઓ સંગઠનના સૌ કાર્યકર્તાઓ ચૂંટાયેલી પાંખના સૌ કાર્યકર્તાઓ સક્રિય સભ્યો અને સરપંચો વતી હું માનનીય મુખ્યમંત્રીશ્રીનું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને આ ટૂંક સમયની અંદર રોડ જલ્દી ને જલ્દી પૂર્ણ થાય સારો બને સારી ગુણવત્તાવાળો બને એવી સૌ કાર્યકર્તાઓ ધ્યાન રાખીને આ રોડ વહેલો વહેલો ચાલુ થાય